હેલો દોસ્તો, શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ચા પાણી પી લીધા છે ને મસ્ત મસ્ત મજાના સવાર થઈ ગઈ ને. જો મસ્ત મસ્ત વિટામિન ડી મળે સૂર્યના કિરણો. આમ તો દેખાય નહીં સૂર્ય તમને, આમ પ્રકાશ થઈ ગયો છે ઝાઝો, વધારે થઈ ગયો છે, નવ વાગવા આવ્યા છે એટલે. તો મિત્રો, આજ તો છે ને બધું અમે ગામડે જતા રહેલા ને બધા પાંદડા પાંદડા હતા, તો આવું કચરું બધું ભેગું કર્યું, હળગાવાનું છે. આ આખું આ જે ઓલી શું કહેવાય, આ ઓલી બાઉન્ડ્રી મારેલી છે ને ઝાડવાની ફરતી, એ બધી ગટર શું કહેવાય, આ ખામણું સાફ કર્યું. આ જો મસ્ત સાફ થઈ ગયું છે અહીંયા, એવું કામ ચાલુ કરી દીધું છે અમે. છે ને આંબામાં દવા મારવી હતી તો હું આંબા જોવા આંબામાં આવ્યો છું. આંબામાં જો આ વર્ષે આવા બાવા તો વધારે નથી આવા, બાવા થઈ જાય ને આ મોર નહીં આવવા દે. આ આવા બાવા હોય ને એ આમ કોક કોકમાં છે અને મોરે ફૂટવા માંડ્યો. હા જો અહીંયા કોક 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 દેખાય છે, આ ફૂટી જાહે. દવા એક એક ફેરો દવા મળી જાય ને તો સારી રીતથી ફૂટી જાહે, એવું છે મિત્રો. ને જાય શેઢે શેઢે આપણે તો ખ્યાલ આવે આપણને કેમ છે બધું એ. હા, એમ છે મિત્રો. અહીંયા બાજુમાં શેવડી કપાય છે, જો બધા કાપે. આ અહીંયા બધા શેવડી કપાતી લાગે એમ છે મિત્રો. આંબા જોઈ લીધા, હવે આંબામાં પાછા જોતા જોતા જઈએ. આવો મોર આવે જો. હા, હવે આમાં જીવાટ બીવાટ છે કે શું છે કંઈ હુજ નથી પડતી. એવો મોર બધે ફૂટ્યો, આમાં વધારે ફૂટ્યો છે. આ આ ફૂટ્યો જો. હવે આંબામાં ફૂટવાની તૈયારી થઈ ગઈ છે એટલે બધે આંબા ફૂટી જશે. પછી હજી તો વાર લાગશે, એક મહિનામાં બધું કમ્પ્લીટ આખી વાડીમાં ફૂટી જશે, પછી કેરી લાગે છે બધે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર બધાને. તો આપણે સવાર સવારમાં જાગી ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ચા પાણી કરી લીધા છે. અને અમારે વેદાંશ કુમાર અહીંયા ઊભા છે એરિયા. તો આપણે હવે કામ કરવા જવાનું છે કંઈક વાડીની અંદર, પછી અંદર વાડીમાં જઈને મળીએ દોસ્તો. હાલો દોસ્તો, આપણે મકાઈ તપતી મૂકી છે, લોટ ખૂટી ગયેલો છે, દળાવા જવાનું છે. તો આપણે અહીંયા હુકાવા નાખી દીધી છે. જો ને, આમ હુકાવા નાખી દીધી છે, તપવા મૂકી દીધી છે. આ મકાઈ છે, સફેદ મકાઈ છે. તો આપણે એને થોડું ઘણું તપવવું પડે દોસ્તો, તો દળવામાં હાડું પડે, હાડું સારું પડે પડે એમ, એટલે કે સારો લોટ દરાય. એટલે થોડું ઘણું તડકે આપણે મૂકી દઈએ ને તો બહુ સારું રહે. અને હાટું આપણે તપવા મૂકી છે મકાઈ. હા, લોટ હાવ ખૂટી ગયેલો છે ને, એટલે પછી મકાઈ આજે દળાઈ આવે. અને દરરોજ તો ભાતનું ભાત ભાવે નહીં, બે ટાઈમ ભાત ખાધું, એટલે આજે દળાવવા જવું જ પડશે. તો આપણે હોજું કરી નાખીએ. ચાલો મિત્રો.
તો મિત્રો ચા પાણી પી લીધું ને આપણે જઈએ ખેતરમાં. શું કેવું, ખેતરમાં જઈએ?
હમ મકી હોજી કરી નાખી, દહીંનું કરી નાખ્યું. હવે આપણે જઈએ વાડીમાં.
ચાલો ફટાફટ જઈએ.
હમ
હે વાડી?
આને લેવું, મન લો, મને લો, મને લો એવું બોલે છે.
લે વાડીમાં. હા હા, વેદાંશને લેવું. બોલ બોલ દીકુ, બોલ.
ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે ને દોસ્તો. જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી કૃષ્ણ.
એને નીચે ઉતરવું છે અને એને બ્લોગ બનાવવો છે એમ કે છે વેદાંત.
હમ ચાલ બ્લોગ બનાવ, આ ફોનથી બોલો, પકડ,
<laughs> છોકરાનું કામ એવું.
આમ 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 કરું. ચાલ
વેદાંશ, તારી સાયકલ ક્યાં પડી? જો ભલી રહ્યા મિત્રો, વેદાંશની સાયકલ ત્યાં પડી.
જા ફેરવ, લઈ લે સાયકલ ફેરવ, આમ આમ ગોળ ગોળ ફેરવ.
અહીંયા
હા, ફોન
જ્યાં રમતો હોય ત્યાં નાખીને જતો રહે દીકરો, એવું છે. મિત્રો છે ને વાદળા જેવું થયેલું છે, એટલે ઠંડી હવે થોડીક ઓછી થઈ ગઈ છે. મિત્રો છે ને આપણે આવી ગયા હવે વાડીમાં. આપણે ડુંગળીનો રોપ જોવા જઈએ કેવો થયો છે તે. તુવેર કેવી મસ્તીની થઈ ગઈ તમને બતાવું. હા, મસ્ત થઈ ગઈ, ભલે મોડી મોડી રોપી હતી પણ થઈ ગઈ સારી. ને આ જો તુરિયા, તુરિયાના વેલા આમ છે ખુદી છે. આ બીજા પપૈયા સારા થઈ ગયા, ઓલા બીજા છે જાળીની પેલી બાજુ. આ બાજુ વાલોડ છે, પપૈયા છે, બધું જ છે. અને ગુવાર તો પૂરો થઈ ગયો, જોવો ને, કંઈ થયો નહીં, કંઈ ખાધા જેવો થયો જ નહીં ગુવાર. ને ડુંગળીનો રોપ આપણે સારો થઈ ગયો છે. આમાં જોવો ને છે ખુદી ગુ છે, આમાં છે, આખો ક્યારો છે. આ વેલા નાખ્યો તો છે ખુદી છે.
શું કહો છો?
ગુવારની હાલત પૂરી. જો ને આમ બધા મરી ગયા, પૂરી હાલત ખોટા થઈ ગયા, જો ને લાકડા થઈ ગયા. દોસ્તો કેમ આવું થઈ ગયું ખબર નહીં.
કેટલી વાર ખાધો તમે?
બે ત્રણ વાર ખાધો એમાં પૂરું વસૂલ વરી ગયું મહેનત એવું છે.
મેં એને તેની વૈર એવું થયું દોસ્તો.
અને વાલરને કંઈક રોગ આવ્યો છે લાગે,
હવે એને શિયાળો છે એટલે એને કંઈક રોગ તો આવતો જ હોય ને.
કઈ ફૂલ દેખાતા નથી ને પાંદડા એ ઓલા શું થાય બરે ને એમ થાય છે. એક વાર શાક એક બે વાર ખાધી હતી.
આની હોત.
હા એની બે વાર ખાધી લાગ્યું છે.
હવે પાછો બીજો આ નવો ફૂટ થયેલો છે તો આ નવું થાય ને.
આ બાજુ જો ને, હે આ બાજુ છે ને વાલડ, આ બાજુ અરે અમુક અમુક જગ્યા પર હારી ઠળી ગયેલી છે ને આ બાજુ ફૂલ ઉગડેલા છે, એ બાજુ કંઈક વાંધો આવેલો છે એવું લાગે.
હા, અહીંયા છે મિત્રો, આ વાલડ છે, આ જો આ છે, આ છે, આ અહીંયા ફૂલ બીડા હારા છે, એ બાજુ વાંધો છે થોડો.
જો ને હાસી વાત ને, આ બાજુ અહીંથી બહુ મસ્તીના
હમ પપૈયા ને આ બધો ગુવાર તો પૂરો થઈ ગયો. હવે હું આ પાથરા અમે લાવ્યા હતા ગામડેથી, એ થઈ ગયા, રેડી થઈ ગયા છે.
પાથરા રોપ્યા છે.
હવે બધા સોટી તો ગયા છે. શું કેવું તારું?
પાણી પાવ હમ ચોટી તો ગયા છે, પાણી પાવાનું છે હવે, ચોટી ગયા છે, પાણી પાવું જોઈએ.
હમ
હા
જો મિત્રો, તમને એક જનાવર બતાવું. જો દેખાય અહીંયા રહ્યું, જો આ રહ્યું
શું ક્યાં છે ક્યાં છે? પેલું રહ્યું, બગલો છે બગલો, પણ ઓલા રંગનો શું કહેવાય, કાળા રંગનો થોડો થોડોક
બગલો છે, જો આ હા છે, હા જો આ દેખાય તમને? પાંદડા અને બગલો હરખું જ દેખાય છે, એકદમ દેખાય નહીં.
ખબર વીડિયો તો ખબર નહીં
હમ તુવર નહીં ફૂલ આવવા માંડ્યા છે આ.
મસ્ત, પણ આમાં ઓલા હું વાદળા થાય ને એટલે આ પૂરું થઈ જાય, ઈયળ પડી જાય ને એટલે પૂરું.
હમ આવતાની હાથે જ આ વેદાંશ અમાર સાયકલ લઈને આવી ગયો. જો મિત્રો,
અંદર ક્યાં સાયકલ લઈને આવ્યો હે? બાર ફેરવાય દઉં
તૂટેલી ફૂટેલી સાયકલ છે,
એ છોકરા
છોકરાને સાયકલ એવી છે હમણાં.
એ હાલે.
પછી લે હું તો પેટી બાંધતા હતા, કાલની બાકી છે, હજી આજે બાકી રહી જાય લગભગ. કેમ
હા આજે તો બાકી રહી જાય.
આ વેદાંશ અમારે બાંધે છે, જો
એક ચાહ તો બનાય, એક ચાહ તો આખો બાકી રહી છે ને, એક ચાહ બંધાય. આવી રીતના કપડાં લઈને બાંધે દોસ્તો. જો ટામેટીની ડાળો નીચે નમી જાય એ બાંધવી પડે એટલે બાંધીએ.
આ આવી રીતથી બધી બાંધી, જો હા વેદાંશ બાંધી છે, શેકથી બાંધી લેવા.
હમ ઠેકથી બાંધી લાવ્યા.
કાલ તો કાલ તો થોડુંક જ બાંધ્યું હતું.
કાલ થોડુંક બાંધ્યું, થોડોક ટાઈમ હતો એટલે આજ તો બા આજે એટલો ટાઈમ મળ્યો, પણ આમ બાંધી લાવ્યા છે, બાંધી દે.
હમ
હું પાછું છોકરીને લેવા જવાનું તરત અહીં ટાઈમ અહીં તઈ જવાનું દાવે, છોકરીને લેવા જાહે ને હું બાંધું એવું છે બધું દોસ્તો.
છોકરા છે ને આજ ટ્યુશન જવાની ના પાડે છે. આ જો ને કેમ કરે છે. હા, આ શું ખાય છે?
માહિમનો ભાત
ભાત ખાય છે, ભાત.
ભાત નહીં, થેપલી ખાય, સુખડી ખાય છે.
સુખડી સુખડી સુખડી.
ફાઇનલી મિત્રો અમે ચોળી વીણવા આવી ગયા હતા. ગુવાર વીનો પછી ચોળી વીણી હતી ને હવે લઈને વીની આ ચોળી આટલી નીકળી.
હા, આટલી ચોરી વીણી છે ને હવે આપણે જઈએ છે ઘરે.
એમાં બધું મિક્સ છે ને, અને બધું મિક્સ છે ને આમાં તો.
હા, મિક્સ.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે ચોળી લઈને. અહીંયા છે વેદાંશ, માહી.
વેદાંત આજે ટ્યુશન નહીં ગયા છે.
આ છોકરા ટ્યુશન નથી ગયા, રખડાયું ટ્યુશન. ફાઇનલી મિત્રો હાંસ થઈ ગઈ છે ને જમવાનું બની ગયું છે. જુઓ દેશી ચૂલા પર રોટલા બની ગયા, પાપડ, ચોળી ની આપણે વીન લાવ્યા હતા ને એનું શાક. શું કેવું તારે?
હા, અને આ મકઈ રોટલા જ હતી.
એવું છે મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે.
વ્હીલ છે વ્હીલ પપ્પા, વ્હીલ.
તો મીડી મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ ને વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને બાય બાય.